આદિવાસી યુવક ઉપર રખિયાલ પોલીસ દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો તેવી લોકચર્ચા. એક બાજુ આદિવાસી દિવસને જનતા અને નેતા દ્વારા ખૂબ જ ધૂમધામથી મનાવવામાં આવી રહ્યો છે, તો બીજી બાજુ વિશ્વ આદિવાસી દિવસના બીજા જ દિવસે રખિયાલ પોલીસ દ્વારા આદિવાસી સમાજના યુવાનો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો તેવી લોકચર્ચાઓએ જોર પકડ્યું. લોકચર્ચા અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ તારીખ 10/8/2024ના રોજ કોઈ નજીવી બાબતમાં રખિયાલ બજાર ખાતે રહેતા એક આદિવાસી બાળકને કોઈ કેસ નોંધ્યા સિવાય પોતાના કેબિનમાં બોલાવી રખિયાલ પોલીસ દ્વારા બેલ્ટથી ઢોર માર મારવામાં આવ્યો તેવી લોકચર્ચા ચાલી રહી છે. શું રખિયાલ પોલીસને આદિવાસી સમાજ ઉપર અત્યાચાર કરવાનો અધિકાર છે ખરો? શું આ યુવકનું મેડિકલ કરાવવામાં આવશે ખરું? શું ગાંધીનગર જિલ્લા રેન્જ આઈજી સાહેબ આ કેસની સાચી તપાસ કરાવશે ખરા? જનતાની એવી માંગ છે કે જો રખિયાલ પોલીસ સ્ટેશનમાં તારીખ 10/8/2024ના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે અને આ યુવકનું મેડિકલ કરાવવામાં આવે તો સાચી હકીકત સામે આવે. સત્ય શું છે તે હજુ સુધી સામે આવ્યું નથી. Bauddhik Bharat news ચેનલ લોકચર્ચાઓની પુષ્ટિ નથી. લોકચર્ચા કેટલી સાચી છે તે પણ એક તપાસનો વિષય છે, પણ હકીકતમાં લોકચર્ચા સાચી અને રખિયાલ પોલીસ દ્વારા એવું કૃત્ય કરવામાં આવ્યું હોય તો આ રખિયાલ પોલીસની ઘોર તાનાશાહી કહેવાય અને દોષિત પોલીસ કર્મચારીઓ કાનૂની કાર્યવાહીનું હંટર ચાલુ જરૂરી છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.